એક જંગલમાં એક દુષ્ટ સિંહ રહેતો હતો, જે દરરોજ અનેક પ્રાણીઓને મારી નાખતો હતો. ગભરાયેલા પ્રાણીઓએ સિંહ પાસે જઈને વિનંતી કરી કે તેઓ દરરોજ એક પ્રાણીને ખોરાક તરીકે મોકલશે. સિંહે આ વાત સ્વીકારી. એક દિવસ સસલાનો વારો આવ્યો. સસલું બુદ્ધિશાળી હતું. તે જાણી જોઈને સિંહ પાસે મોડું પહોંચ્યું. સિંહે ગુસ્સે થઈને પૂછ્યું, "તું કેમ મોડો આવ્યો?" સસલાએ કહ્યું, "રસ્તામાં મને બીજો એક સિંહ મળ્યો. તે કહેતો હતો કે તે આ જંગલનો રાજા છે અને તેણે મને અહીં આવતા અટકાવ્યો." આ સાંભળીને સિંહ ગુસ્સાથી લાલચોળ થઈ ગયો. તેણે સસલાને પેલા બીજા સિંહ પાસે લઈ જવા કહ્યું. સસલું તેને એક ઊંડા કૂવા પાસે લઈ ગયું. સસલાએ કૂવામાં જોઈને કહ્યું, "જો મહારાજ, તે સિંહ અંદર છે." સિંહે કૂવામાં જોયું તો તેને પાણીમાં પોતાનો પડછાયો દેખાયો. સિંહ સમજ્યો કે બીજો સિંહ અંદર છે. ગુસ્સામાં આવીને તેણે ગર્જના કરી અને કૂવામાં છલાંગ લગાવી દીધી અને ડૂબીને મરી ગયો. આ રીતે બુદ્ધિશાળી સસલાએ પોતાની અને જંગલમાં અન્ય પ્રાણીઓની જાન બચાવી.